તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જેમ કે મિત્રો, કિંજલ દવે રામ ભગવાન માટે સુપર મસ્તનું ગીત, ગુજરાતી ગીત ગાયું છે. તેમને તે પહેલાં જણાવી દઈશ, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને છેલ્લે સુધી વીડિયો જોજો. કેમ કે મિત્રો, કિંજલ દવેનું આખું પૂરું ગીત તમને હું છેલ્લે બતાવીશ. અને તે પહેલાં આપણે અયોધ્યાના રામ મંદિર વિશે કોની ગુજરાતમાંથી દાન કર્યું છે તે તમને હું જણાવીશ. ગુજરાતના સૌથી મોટા દાનવીર અયોધ્યાના રામ મંદિર માટે 101 કિલો સોનું અર્પણ કર્યું હતું. 22 જાન્યુઆરી રામ લાલાની પ્રાણ પ્રતિષ્ઠા વખતે ગર્ભગૃહમાં કુલ 121 પૂજારીઓ ઉપસ્થિત રહેશે. અયોધ્યામાં આજે રામલીલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. દુનિયાભરમાં અનેક રામ ભક્ત રામ મંદિર માટે પોતાની ક્ષમતા ભક્ત મુજબ દાન આપ્યું છે. રામ મંદિર માટે સૌથી મોટું દાન સુરતના એક હીરાના વેપારીએ આપ્યું છે. તેમણે રામ મંદિર માટે 101 કિલો સોનું દાનમાં આપ્યું છે. રામ જન્મભૂમિ ટ્રસ્ટ સૌથી મોટું દાન મળ્યું છે. અહેવાલ અનુસાર સુરતના હીરાના વેપારીએ રામ મંદિરમાં લગાવેલા 114 સ્વર્ણ દ્વારા લગાવવા માટે 101 કિલો સોનું ભેટમાં આપ્યું છે. એવું માનવામાં આવે છે કે રામ જન્મભૂમિ ટ્રસ્ટને મળેલું આ સૌથી મોટું દાન છે. રામ મંદિરના દરવાજા, ગર્ભગૃહ, ત્રિશૂળ, ડમરુ અને સ્તંભનો પોલિશ કરવા માટે સોનાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ગર્ભગૃહના પ્રવેશદ્વારની સાથે મંદિરના ભૂતિયાળને 14 સુવર્ણ સ્થાપિત કરવામાં આવ્યા છે. ઉપરાંત સુરતના વધુ એક હીરાના વેપારીએ 11 કરોડ રૂપિયા મંદિરને સમર્પિત કર્યા છે. ઉલ્લેખનીય છે કે માર્ચ 2023 સુધીમાં રામ મંદિર માટે 3000 કરોડ રૂપિયાનું વધુ દાન મળ્યું હતું.
Video.
અત્યાર સુધી.